કુળદેવીમાંને આટલું જરૂર કરજો, જે ધારો તે કામ થઈ જશે. જ્યારે તમારા જીવનમાં વિઘ્નો, મુશ્કેલીઓ અને દુઃખો હોય અને તમે દરેક ક્ષેત્રમાં પરેશાન અને થાકેલા લાગતા હો, ત્યારે તે પરિસ્થિતિઓમાં કુળદેવીની કૃપા અને પૂજાની તાકાત અમૂલ્ય બની શકે છે. તમારા ઘરના આકસ્મિક ઝઘડાઓ, ધંધાની મુશ્કેલીઓ, બાળકોના લગ્ન અને સગાવાલા સાથેના અણબનાવને દૂર કરવામાં કુળદેવીની ઉપાસના એક અત્યંત મહત્વપૂર્ણ સાધન બની શકે છે. જ્યારે તમે શ્રદ્ધા અને સમર્પણથી કુળદેવીની પૂજા કરશો, ત્યારે તમારું નસીબ અને ભાગ્ય બદલાઈ શકે છે. આ કૃપાથી તમારા બધા વિઘ્નો દૂર થાય છે અને તમારે જે પણ કાર્ય કરવામાં મુશ્કેલીઓ આવી રહી છે, તે સરળતાથી સિદ્ધ થઈ શકે છે. કુળદેવીની કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ શ્રદ્ધાવાન કાર્યને આરંભ કરીને તમે તમારા જીવનમાં માત્ર પોતાને જ નહીં, પરંતુ તમારી આગામી પેઢી અને વંશાવલીને પણ સુખી અને સ્વતંત્ર બનાવી શકો છો. આ રીતે કુળદેવીની કૃપાથી તમારા કુટુંબને ક્યારે પણ વિધાનિક તંગીનો સામનો કરવો નહીં પડે અને તમારી પેઢીઓ સુધી દુઃખ અને મુશ્કેલીઓ દૂર રહી શકે છે. તેથી જો તમે દિવસની શરૂઆતમાં અથવા દરરોજ ઈમાનદારીથી પૂજા અને સેવા કરવામાં લાગેલા રહો, તો તે તમારા જીવનમાં સુખ અને ભલાઈ લાવે છે. જ્યારે આપણું નસીબ નબળું હોય અને આપણા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરીએ છીએ, ત્યારે કુળદેવીની કૃપા અને પૂજા તે માર્ગ બની શકે છે જે આપણને સુખ, સમૃદ્ધિ અને શુભ ફળ તરફ લઈ જાય છે. કુળદેવીની પૂજામાં શ્રદ્ધા અને આદરથી કરેલા દરેક પ્રયત્નો આપણા જીવનમાં ગુણવત્તાવાળી પરિવર્તન લાવી શકે છે. જેમ કે એક ખેડૂત ઘઉં ઉગાડે છે અને કંઈક સમય પછી જ આ ફળનો સ્વાદ મેળવે છે, એ રીતે કોઈ પણ કાર્યને સિદ્ધિ તરફ લઈ જવામાં સમય, ધૈર્ય અને શ્રદ્ધા જરૂરી છે. આપણને જીવનમાં ઝીરોમાંથી હીરો બનવા માટે થોડી મહેનત અને સમયની જરૂર પડે છે અને એ માટે કુળદેવીની કૃપાથી કાર્યમાં સફળતા મળી શકે છે. આજના સમયમાં જ્યારે તમારું નસીબ નબળું લાગે, ત્યારે તે સુધારવા માટે તમારે શ્રદ્ધાથી પૂજા અને સેવા કરવાની જરૂર છે. તમે અને હું આપણા કુળદેવી માટે શ્રદ્ધા અને શ્રમથી કાર્ય કરીએ તો કુળદેવીના આશીર્વાદથી અમારા ભાગ્યમાં ઉદય આવે, કિસ્મત બદલાય અને એક સુખી અને સમૃદ્ધિથી ભરપૂર જીવન જીવવાનો માર્ગ પ્રાપ્ત થાય. આથી તમારે જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને સુખ માટે શ્રદ્ધાવાન રહીને કુળદેવીની પૂજા અને સેવા કરવી જોઈએ, જેથી તમે અને તમારી આવનારી પેઢી પણ જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો.
કુળદેવી માટે સાચા હૃદયથી, પવિત્ર ભાવ અને શુદ્ધ મન સાથે કરવામાં આવેલ પૂજા અને સેવા અત્યંત મહત્વપૂર્ણ છે. જ્યારે તમે આત્મા અને હૃદયથી માનસિક અને શારીરિક પવિત્રતા સાથે આરાધના કરો છો, ત્યારે તમારી કૃપાથી એ શ્રદ્ધાવાન ભક્તો પર અનંત આશીર્વાદ વરસાવતી છે. જ્યારે તમે કુળદેવીને ખૂણેથી ખૂણેથી યાદ કરો, શ્રદ્ધાથી, મમતા અને પ્રેમથી પ્રાર્થના કરો છો, ત્યારે તમારું જીવન એ રક્ષા અને આશીર્વાદોથી મગ્ન થઈ જાય છે. તમારી જીવન પદ્ધતિ સારા કાર્યોથી ભરેલી બની જાય છે. આ રીતે તમારે ઈમાનદારીથી અને પવિત્રતા સાથે તેમજ સ્વચ્છ મનથી પૂજા કરવી જોઈએ, જેથી માનો શુભ આશીર્વાદ પ્રાપ્તિ થાય. કુળદેવીના નામથી તમે ગુરબીઓને ખવડાવવો, બાળકોને જમાડવો, ગાયને ઘાસ આપવું અને બધા કાર્યોમાં પવિત્રતા અને શ્રદ્ધા માટે આદર રાખવો, એના દ્વારા માની કૃપા અને સારો માર્ગ મળશે. આથી જ્યારે તમે રોજ સવારે વહેલા કુળદેવીની યાદમાં પ્રાર્થના કરો છો અને તેમના નામનો ઉચ્ચાર કરો છો, ત્યારે તમારું આખું દિવસ મંગલમય બની જાય છે અને ભગવાનની કૃપાથી તમે દરેક કાર્યમાં સફળતા અને સુખ પ્રાપ્તિ કરી શકો છો. જ્યારે તમે દરેક ઘડી, સવાર સાંજ અને હંમેશા કુળદેવીને યાદ કરો છો, તેમના ભજન કરો છો અને તમારા દૈનિક કાર્યોમાં માને યાદ રાખો છો, ત્યારે માની કૃપાથી તમારું જીવન બદલાઈ જાય છે. તમે જ્યારે દિલથી અને શ્રદ્ધાથી પૂજા અને સેવા કરો છો, તો આ કલ્યાણમય ક્રિયાઓ તમારા જીવનમાં એક પોઝિટિવ પરિવર્તન લાવે છે. હવે, જ્યારે તમે ઘીનો દીવો, અગરબત્તી, ફૂલહાર અને પ્રસાદ સાથે સેવા કરતા હો અને દરેક સાનુકૂળ કાર્ય સાથે ભક્તિ માટે મક્કમ હો, ત્યારે કુળદેવીની કૃપાથી તમારી અંદરની બધી સકારાત્મક શક્તિ તેજ ઉઠે છે. આ પાવર તમને શ્રેષ્ઠ કાર્ય કરવા, તમારી અંદરના આત્માને જાગૃત કરવામાં અને ભયને દૂર કરવામાં મદદ કરે છે. તેમજ આ પાવન કાર્યોને નિષ્ઠાપૂર્વક કરવાથી તમારી પેઢી પણ આ જ સકારાત્મક માર્ગ પર આગળ વધે છે. જો તમારા જીવનમાં સદ્બુદ્ધિ અને શ્રદ્ધા હોય, તો તમારી આ આજજીલ અને પેઢી સુખી અને સમૃદ્ધ રહે છે. તેથી જ્યારે તમે ધર્મના માર્ગે રહેતા અને કુળદેવીની કૃપા અને ભક્તિ માટે શ્રદ્ધાવાન રહો, ત્યારે તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને વૈભવથી ભરપૂર થઈ જાય છે. મિત્રો, આટલું જ બસ મારું કહેવું હતું. તમારા મંતવ્યો અને પ્રતિભાવો અમને કોમેન્ટમાં ખાસ જણાવજો અને દરેક મિત્રોને પોતપોતાના કુળદેવી માનું નામ લખવા વિનંતી કરું છું. તેમજ આપ બધા આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં લખવા વિનંતી કરું છું.
હું માને એવી પ્રાર્થના કરું છું કે આપ તમામ મિત્રોને કુળદેવી અને ભગવતીની કૃપા પ્રાપ્ત થાય. એમની અમિત દ્રષ્ટિ તમારા ઉપર રહે, તમારા દુઃખ દૂર થાય, સુખ આવે અને તમારી દરેક ક્રિયા અને પ્રયાસથી તમારું કુળ અને તમારા પૂર્વજોનું નામ રોશન થાય. તમે જે કોઈ કાર્ય કરો તે શ્રેષ્ઠ રીતે થઈ અને તમારા સમગ્ર પરિવાર અને પેઢી માટે સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય. જય ગુરુદેવ, જય માતાજી.